બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળ ઉડા જતા ખેડૂતોની કોણ સાંભળશે વેદના? ભારતીય કિસાન સંઘ કાંકરેજ ધારાસભ્ય, ખેડૂતો, સરપંચ, સ્થાનિક આગેવાનો સહિત મુખ્યમંત્રીશ્રીને કરવામાં આવી રહી હતી માંગ. ભાજપ કોંગ્રેસની ટાટિયા ખેંચમાં પીસાઈ રહ્યો છે જગતનો તાત, વાવેતર નિષ્ફળ જવાની સેવાઈ રહી છે ભીતિ. કાંકરેજ તાલુકાના વિસ્તારના તળાવો ભરવાની માંગ સાથે લોકો દ્વારા મીડિયા સમક્ષ મૌખિક કરી રજૂઆત. કાંકરેજના પાદરડી ગામનું તળાવ ભરાય તેવી સ્થાનિકોની સરપંચ અને આગેવાનની માંગ. ઓછા પાણીના કારણે જીવજંતુ સહિત પશુધનને ઊભી થઈ છે મુશ્કેલી. તળાવો સુકાઈ જવાથી હાલ જનજીવન પણ થયું છે પ્રભાવિત. પાદરડી ગામના તળાવમાં હજારો માછલીઓ અને કાચબા છે, ગામ લોકો જણાવી રહ્યા છે. તાત્કાલિક ધોરણે તળાવમાં પાણી ભરવા કરાઈ છે માંગ. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ.
પાદરડી મુકામે જે ચોંગા તળાવ પાઇપલાઇન દ્વારા તળાવ ભરાતો હતો, એટલે લગભગ ખાસા વર્ષ સુધીથી પાણી છે અને એમાં જીવજંતુઓ ખૂબ માછલા છે, અસંખ્ય જીવો છે અને હાલ હવે સુકાવાને આરે છે. થોડું થોડું છીછરું પાણી રહ્યું છે અને ગાયોને, ભેંસોને, બધાને પ્રાણીઓને પીવા માટે પણ પાણી મળતું નથી. એટલે હવે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કોઈ ભોગે તળાવ ભરે અને તળાવ ઉપર જે મશીન કે મોટર હોય ને એને થોડોક છે ને એના માટે અંકુશ રાખે અને તળાવમાં પાણી રહે તો આ અબોલ જીવો છે એ બચી શકે, ન કે હવે મરવાને આરે છે.
ચૌધરી નાગજીભાઈ બીજુલભાઈ, ગામ પાદરડી, સરપંચ શ્રી. સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે અમારા ગામના તળાવ વર્ષોથી ભરાય છે અને તેની અંદર બહુ જીવજંતુઓ બધા અત્યારે હાલ ખરાબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, તો સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિક તળાવો ભરે તેઓ મારી નમ્રતા સરકારશ્રીને વિનંતી છે.